મારે આપ સૌનો એટલા માટે આભાર માનવો છે કે આપે સમગ્ર ગુજરાત અને દેશને એક નવો રસ્તો બતાવ્યો છે બનાસકાંઠાની અહંકાર સામે પડકાર ફેંક્યો છે પહેલી વખત ક્યાંય રાજકારણ એવું જોવા મળ્યું નહીતર તો ઉમેદવાર હોય ને એની પાસે પૈસા લેવા લાઈન થાય

અહંકાર આવ્યો ત્યારે અહંકાર કોઈ બહુ મોટી ભગવાન રામે સેના લઈને નહોતું જવું પડ્યું સોનાની નગરીને ટક્કર આપવા માટે સોનાની નગરી લઈને નોતું જવું પડ્યું સત્યના રાસ્તે ભગવાન શ્રી રામની સાથે કોઈ વાનર સેના હતી તો કોઈ પક્ષી હતા કોઈ પશુ હતા અને અને એની સેના હતી સોનાની નગરી ધ્વંસ થઈ હતી આજે એ જ વસ્તુ બનાસકાંઠામાં થશે એક બાજુ અહંકાર છે અને બીજી બાજુ પ્યારથી લોકોની સાથે રહેતી આ ઝાંસીની રાણી જેવી ગેની બેની કોઈ એક ભાઈને અન્યાય થાય તો ધારાસભ્ય તરીકે હતી એ સોનાની નગરીને ધ્વંસ કરવા માટે જ્યારે સેતુ બનતો હતો ત્યારે એક પક્ષી ચાંચમાં પાંદડું લઈને જતું હતું અને કોઈ જાંબુવન જેવા આપણા અહીં બેઠા છે ને આ લાઈન નેતાઓ એ જગદીશભાઈ હોય રઘુભાઈ હોય આમ કિરીટભાઈ હોય આમ અમારા ધારાસભ્યશ્રીઓ હોય કાંતિભાઈ ખરાડી હોય આમ શિવા બાપા ભોરિયા થી માંડી આખી લાઈન આમ ગઢવી બેઠા છે અમારા ત્યાં સુધી આમ અમૃતજી બેઠા છે આ બધા છે ને એક બનીને મદદ કરે છે એમાં મેં કહ્યું એમ નાનું પક્ષી પાંદડું લઈને જતું હતું તો જાંબુવન જેવા મોટા ડુંગરા લઈને નાખતા હતા બળદેવજી ડુંગરા લઈને આવે તો આપણે પાંદડું લઈને પણ જવાનું અને કોઈ એ સેતુ બનતો હતો ત્યારે કોઈ ખિસકોલી ધૂળમાં આળોટીને ત્યાં જઈને આડી પડતી હતી કોઈ કહ્યું તું શું કરે છે કે મારી પાસે બીજું નથી પણ આ રૂવાટી છે એના ઉપર કઈક ધૂળ ચોંટે ત્યાં સેતુમાં જઈને આડી પડું તો થોડીક ધૂળ પડે તો મારું પણ યોગદાન રહે આ ભાવનાથી લંકા ધ્વજ માટે લોકો મતદાતાઓ વિજય નહીં આપ સૌનો થવાનો છે હમણાં અમારા જિગ્નેશભાઈ કહેતા હતા ને સામાન્ય માણસનું પ્રતિનિધિત્વ કરનારી આ ગેનીબેન છે જિગ્નેશભાઈ મેવાણીનો એ અવાજ હું નર્મદા વિભાગનો મંત્રી હતો મિનિસ્ટર હતો નર્મદા વિભાગનો ચેલેન્જ વાળો કામ પૂરું કર્યું ત્યારે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપી હતી કે અમને આ ઊંચાઈ એટલા માટે જોઈએ છીએ કે મારા કચ્છમાં ને મારા બનાસકાંઠાના ખેડૂતોને નર્મદાનું પાણી પહોંચવું જોઈએ અફસોસ છે વાતનો ઓગણીસ લાખ હેક્ટર પાણી આપવાનું હતું ખેડૂતોને આ ઉદ્યોગ વાળા માટે થઈને આઠ લાખ હેક્ટર પાણી કાપીને ઉદ્યોગ ને આપવું અને બનાસકાંઠાના ખેડૂતને નર્મદા પાણી હજી પહોંચ્યું નથી ચૂંટણી આવે ને ત્યારે થોડાક દી પાઇપલાઇન નાખે કરે ને પાછી પાઇપ વાળી બંધ થઈ જાય ને નું ટીપો આવે ને આ લોકોની મશ્કરી છે બનાસ ને નર્મદા પાણી મેળવાનો અધિકાર છે અને ભારતીય જનતા પાર્ટી એ નથી આપ્યું એનો બદલો લેવાનો દિવસ એટલે નિશાન પર મત એક એક નેતાનો પહેલા તો એ બનાસકાંઠાના અહંકારી નેતાને હતું કે હું જ સંસદ સભ્ય થઈ જાઉં એને ચૂંટણી લડવી હતી પણ ગેનીબેન નું નામ અમે વેતું મૂક્યું ને એટલે વેતા પડી ગયા

અહંકાર કોઈનો ટકતો નથી કેવા માંગુ છું લોકશાહીમાં માં જનતા જનાર્દન લોકો છે એ મોટા છે આપ આપ સૌ મહાન છો અમને રાજકારણ વાળાને ઊંચા આસન પર પણ બેસારો અને ત્યાં બેસીને અમે અહંકાર કરીએ ને તો ધૂળ ભેગા કરવાનો અધિકાર પણ આપ્યો અને આ દિવસ આ દિવસ એટલે મતદાનનો દિવસ છે આપ આવ્યા છો અહીંયા

અને બીજી તરફ સમયની મર્યાદા છે ફરી પાછા ચૂંટણી દરમિયાન આવશું ત્યારે વાતો કરશું આપની સાથે આપ સૌનો પ્રેમ છે આપ સૌની લાગણી છે મને આ બહુ મોટો ફુલહાર પહેરાયો એ ફુલહારની એક એક પાંખડી આપ સૌને સમર્પિત કરીને આપનું સ્વાગત કરી આપનો આભાર માની આપ સૌને શુભેચ્છા પાઠવીને વિરમું છું છેલ્લે એક વસ્તુ બોલાવીશ જરા જોરથી બોલજો બનાસની બેન જય હિન્દ બનાસની બેન જય હિન્દ બનાસની બેન જય હિન્દ